હર હર મહાદેવ, જય ભોળાનાથ. ખૂબ જ સુંદર ભોળાનાથનું ભજન શ્રાવણ મહિના સ્પેશિયલ ભજન મેં નીચે લખીને આપેલું છે, તો ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ, હર હર મહાદેવ હર. મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા, મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને જાજી રે ખમ્મા, મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. કાશી વિશ્વનાથને ખમ્મા, ઘાટ મણિ ને ખમ્મા, મા કાશી વિશ્વનાથને ખમ્મા, ઘાટ મણિ કર્ણિકા ખમ્મા, ભોળા મુક્તિના સો દાતા તમને ખમ્મા રે ખમ્મા, ભોળા મુક્તિના સો દાતા તમને ખમ્મા રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને જાજી રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા, મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. ભાલે ચંદ્ર સોહે ખમ્મા, હાથે ત્રિશૂલધારી ખમ્મા, ભાલે ચંદ્ર સોહે ખમ્મા, હાથે ત્રિશૂલધારી ખમ્મા, ડાક ડમરું નાદ સંભળાવો ભોળા ખમ્મા રે ખમ્મા, ડાક ડમરું સંભળાવો ભોળા ખમ્મા રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા, મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. ધામ ઉજ્જૈનને ખમ્મા, મૈયા શ્રીપાજીને ખમ્મા, ધામ ઉજ્જૈનને ખમ્મા, મૈયા શ્રીપાજીને ખમ્મા, ભોળા ઉજ્જૈનના મહારાજા તમને ખમ્મા રે ખમ્મા, ભોળા ઉજ્જૈનના મહારાજા તમને ખમ્મા રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા, મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. ધામ હરિદ્વારને ખમ્મા, માતા ગંગાજીને ખમ્મા, ધામ હરિદ્વારને ખમ્મા, માતા ગંગાજીને ખમ્મા, ભોળા નીલકંઠ સે ધામ તમને ખમ્મા રે ખમ્મા, ધામ ભોળા નીલકંઠ સે ધામ તમને ખમ્મા રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા, મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. ભૈરવનાથજીને ખમ્મા, માતા હરસિદ્ધિને ખમ્મા, ભૈરવનાથજીને ખમ્મા, માતા હરસિદ્ધિને ખમ્મા, ભક્તો આવે તારે દ્વારે તમને ખમ્મા રે ખમ્મા, ભક્તો આવે તારે દ્વારે તમને ખમ્મા રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. નાથ મલ્લિકાર્જુનને ખમ્મા, શ્રી શૈલ પર્વતને ખમ્મા. નાથ મલ્લિકાર્જુનને ખમ્મા, શ્રી શૈલ પર્વતને ખમ્મા. કૃષ્ણા નદીને કિનારે બેઠા ખમ્મા રે ખમ્મા. કૃષ્ણા નદીને કિનારે બેઠા ખમ્મા રે ખમ્મા. ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. નાથ પાર્વતીના ખમ્મા, પિતા ગણપતિના ખમ્મા. નાથ પાર્વતીના ખમ્મા, પિતા ગણપતિને ખમ્મા. ગંગા જટામાં સમાવે ભોળા ખમ્મા રે ખમ્મા. ગંગા જટામાં સમાવે ભોળા ખમ્મા રે ખમ્મા. ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. સદા શિવજીને ખમ્મા, ભોળાનાથ ભૂત પિશાચને ખમ્મા. સદા શિવજીને રે ખમ્મા, ભોળાના ભૂત પિશાચને ખમ્મા. ભોળા નંદી પર સવારી તમને ખમ્મા રે ખમ્મા. ભોળા નંદી પર સવારી તમને ખમ્મા રે ખમ્મા. ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. લાંબી જટાળાને ખમ્મા, ગળે સર્પધારીને ખમ્મા. લાંબી જટાળાને ખમ્મા, ગળે સર્પધારીને ખમ્મા. ભોળા કૈલાસમાં વસનારા તમને ખમ્મા રે ખમ્મા. ભોળા કૈલાસમાં વસનારા તમને ખમ્મા રે ખમ્મા. ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા. ભોળાની રુદ્રમાળાને ખમ્મા, તમારા બિલીપત્રને ખમ્મા. ભોળાની રુદ્રમાળાને ખમ્મા, તમારા બિલીપત્રને ખમ્મા. ભોળા ભાંગના પીનારા તમને ખમ્મા રે ખમ્મા. ભોળા ભાંગના પીનારા તમને ખમ્મા રે ખમ્મા. ભોળા ભક્તો રે ભજનારા તમને ખમ્મા રે ખમ્મા. ખમ્મા રે ખમ્મા તમને ઘણી રે ખમ્મા મારા ભોળા રે મહાદેવ તમને ખમ્મા રે ખમ્મા.